ના ના, હવે એવું કંઈ થોડી હોય. જો, આપણે મળવાના છીએ ને મળીને બધી વાત કરશું. હા, ના ના, એ તો નેક્સ્ટ ટાઈમ આપણે મળ્યા હતા ને ત્યારે એવું થયું હતું, હવે એવું નહીં થાય. હા, જો મેં કહ્યું ને કે આપણે જોબ ઉપર રજા રાખીએ તો પછી એવું જ થાય. સરખું કામ કરવાનું, સરખી રીતે કામ સંભળાવવાનું. અને હા, જો બોસને કહી દેજે કે પછી હું થોડોક લેટ આવું તો મને કંઈ કહે નહીં. હા, ચલ, હું મૂકું છું. હા, bye, see you, take care, bye. હા મોટા ભાઈ.
એટલે કોની યાર તું આવી બધી વાત કરતો હતો? Bye bye, see you, take care ને એવું બધું કહેવાનું હોય? આ હું આવીને બેહી ગયો તો તારું ધ્યાન નહોતું, ફોન નથી કાપી શકતો તું?
હા, ના ના, કાપ્યો ને તરત જ ફોન, મેં તરત જ કાપ્યો. પણ શું થયું કે હવે સામેવાળું વ્યક્તિ હોય, તમે બેઠા હોય તો વાત થોડી કરાય મારે. હા.
હવે છે ને મહેશભાઈનો ફોન આવ્યો તો આજ સાંજે છોકરી જોવા જવાનું છે, એના હાડુભાઈની છોકરી છે, એટલે સાંજે તું જ્યાં જવાનું હોય ત્યાં વહેલો આવી જાય અને દાઢી બાઢી સેટ કરાવી દે થોડીક.
મોટા ભાઈ, આ કેવી વાત કરો છો? તમને જરાય શરમ નથી આવતી? મેં તમને અગાઉ કહ્યું હતું કે મારા લગ્ન થઈ ચૂક્યા છે અને તમે પાછી છોકરી જોવા જવાની વાત કરો છો.
લે એમાં
પેલા રમેશભાઈ, હવે મહેશભાઈ. અરે કેટલી છોકરીઓના માગા તમે તમારા મગજમાં સેટ કરાવીને બેઠા છો?
અરે ઈ લગ્ન તે કરી લીધા છે તો એ લોકો લગ્ન કેમ નથી કરાવતા? તો તૈયાર હોય તો લગ્ન તો કરાવી દેવા પડે ને.
હા, એ વિશે ચર્ચા બાકી છે હજી. અમે લોકોએ ખાલી વાત કરી હતી અંદરો અંદર. હવે એ છોકરી ઘરે વાત કરે, એના મમ્મી પપ્પા માને પછી આગળ વાત ચાલે ને કઈ.
તો એના મમ્મી પપ્પા નથી માનવાના, તું સમજી લે ને ભાઈ. જો માનવાના હોય ને તો જે માણા એમ કહે કે અમે લગ્ન કરી લીધા છે તો એ માની જાય. આ નો માનવાના હોય ને એના 17 બાના હોય કે અમારી છોકરી હજી નાની છે, અમારી છોકરીને હજી ભણવાનું બાકી છે, અમારી છોકરીને હજી ગામડે જવાનું છે, એને કંઈક પ્રસંગ બાકી છે, આવા બધા 17 બાના હોય. નો કરવાના હોય ને એને, બાકી જેને કરવાના હોય ને તો સંબંધ કરી નાખ્યા, સંબંધ એ નથી કરી દેતા.
ગોઠવવું પડશે. જો એમાં એવું છે કે હકીકતમાં મને જ્યાં સુધી જાણ મળી છે ને ત્યાં સુધી એમના કુટુંબમાં કોઈ ઓફ થઈ ગયું છે. હવે તમે જ વિચાર કરો ને, આ કુટુંબમાં કોઈ ઓફ થઈ જાય તો કંઈ કોઈ થોડી આવા બધા સારા કામની વાતો કરે. એટલે આ વાતને થોડા દિવસ અટકાવી દેવામાં આવી છે. બાકી છોકરીએ તો વાત કરી જ દીધી છે, એટલે જરાય ચિંતા ના કરો, થઈ જશે. 15 દિવસની રાહ જુઓ, 15 દિવસમાં જવાબ આવશે.
આ 15 દી રાહ જોયા, હજી 15 દી રાહ જોવાની મારે? હે, આ પછી ખબર છે ને ફોન આવે છે મામાનો કે તું એની વાત કર કે હું કરું? હવે મારે કેટલાકને જવાબ દેવા?
જુઓ મોટા ભાઈ, હું સિરિયસ છું આ બાબતને લઈને, અને આમ પણ એ છોકરીને પ્રેમ કરું છું, કોઈના જીવન સાથે દગો તો ના જ કરી શકું ને. લગ્ન થઈ ગયા છે તો પછી મારે શું એ છોકરીને રખડતી મૂકી દેવાની? અને આવું કરવાથી આપણને જ પાપ લાગશે. જુઓ, તમે જેને આ બીજી છોકરીઓ સાથે હમણાં જોવાનું બંધ રાખો અને 15 દિવસ ખમ્યા ભેગા ખમ્યા, એમાં શું ફેર પડી જવાનો છે?
હવે તું નહીં માને. આમ જો, હવે મારો તું છેલ્લો નિર્ણય સાંભળી લે. તું એ છોકરીને મળી લેજે અને વાત કરી લેજે અને એને પૂછી લેજે તારા મમ્મી પપ્પા માને એમ છે કે નહીં. એના મમ્મી પપ્પા માને એમ હોય તો આપણે જઈને વાત કરી લેવી, અને એ ન માને એમ હોય તો આપણે વાટ જોવાની થતી નથી.
હા, હું ઉપર છેલ્લું પૂછાવડાવી લઈશ કે તું તારા મમ્મી પપ્પાનો નિર્ણય જાણી લે. એકવાર એ છોકરી ખાલી નિર્ણય કહી દેશે ને તો પણ પછી તો તમારે રાહ જોવી પડશે ને. હવે જો કાયદેસરના લગ્ન જે થવાના છે અમારા, એમાં થોડો ઘણો સમય તો જાય ને, કારણ કે એના મમ્મી પપ્પા આ પાડ્યા પછી તરત થોડી વળાવી દેવાના છે. થોડી ઘણી તૈયારીઓ કરે, ખરીદી કરે, એને એની દીકરીને કંઈક આપવું મૂકવું હોય તો એ બધું કરે, કુટુંબ કબીલાને પૂછે. એટલે જુઓ, વરસ દિવસ તો આમ પણ ખેંચાવાનું જ છે, એટલે તમે બહુ જલ્દી ના કરો ને તો વધારે સારું છે.
હગાઈ તો કરી શકે ને? હે, તો એને કેને ખાલી હગાઈ કરી નાખે. આ મારે જવાબ દેવા તો બંધ થાય તો હું કોકને કહી દઉં, હાલ ભાઈ લગ્નની 3 વર્ષ કેડે કરે ને તોય મને મંજૂર છે, પણ હગાઈ કરી નાખીને તો હું કોકને કહી શકું કે ભાઈ હગાઈ થઈ છે, છોકરી હજી ભણે છે, કે હું ગમે એ બાનું બતાવી શકું. હવે આ હગાઈ થઈ નથી અને હું ગામમાં એમ કહું કે એ બેને લગ્ન કરી લીધા છે તો મારે તો નીચું જોયા જેવું થાય ને.
નીચું જોયા જેવું તો મારે પણ થઈ રહ્યું છે. આ તમને બધી સાચી વાત કરી દીધી, છતાં પણ તમે મને સપોર્ટ કરવાને બદલે રોજે રોજ ઓલા મહેશ કાકા અને આ રમેશ કાકા અને એ બધાને સપોર્ટ કરો છો અને વળી પાછા મામાની ધમકી આપો છો. હા જુઓ, મને જેને મામાની ધમકી ના આપો પ્લીઝ.
અરે ઈ આપણને હેરાન નથી કરતા, એ આપણને સપોર્ટ કરે છે, હું એને સપોર્ટ નથી કરતો. આ અત્યારે તને ખબર છે છોકરીઓ મળવી મુશ્કેલ છે, આપણી પાસે સામેથી માંગ આવે છે તો આપણે સાયકલાઈ કરવી છે, મારે નથી કરવા, આમ છે તેમ છે, લફરું છે.
પણ સામે ચાલીને છોકરી સાથે લગ્ન તો કરી લીધા છે મેં, એટલે હવે તમે ચિંતા ના કરો, લગ્ન તો થઈ જ ગયા છે ને. હવે એકાદ બે વર્ષ આમ તેમ, આપણે તો ખાલી સમાજને બતાવવાનું બાકી છે, એટલે થઈ જશે, બધું થઈ જશે. હા, શાંતિ રાખો થોડી.
હા, એકાદ બે વર્ષ વાટ જોવાની, પછી ઓલા ના પાડશે એટલે તને પછી રાખવાનો કુંવારો, તારી ઉંમર થઈ જાય પછી એ ના પાડશે, પછી શું કરવાનું? ઈ લોકો પાકા હોય સમજ્યા. અત્યારે ખાલી એમને કહી દીધું હોય કે તમારે કહીશું હારો કઈ પૈસા વાળો છોકરો મળે ને એટલે ના પાડી દે કે ભાઈ હવે તમે તમારી રીતે કરી નાખો.
બરાબર છે.
હું બરોબર છે.
ના ના, તમે મારી વાત તો માનવાના જ છો નહીં ને, તો પછી તમારી સામે બોલીને ખોટે ખોટો સમય બગાડવો. અને આમ પણ આજનો સુવિચાર મેં વાંચ્યો હતો કે જેને જ્યાં આપણું ના ચાલે ને ત્યાં બોલવું જ ના જોઈએ, કારણ કે નથી ચાલવાનું એ વ્યક્તિ સમજવાનો નથી, અને સમજાવી સમજાવીને થાકી જશો તો પણ એના મગજમાં વાત ઘૂસવાની નથી, તો શું કામને સમજાવવા જોઈએ?
એ સુવિચાર મારે નથી સાંભળવો.
આજનો સુવિચાર છે આ.
આ તું છે ને આજે સાંજે પાકું કરતો હોય છે, નકર તું વયો જાય ગામડે, કા હું વયો જાય, રેજે અહીં એકલો.